ભાન ભૂલાવે
આવી રે. મોરલી વગાડી કાનો ભાન ભૂલાવે રે.
એ રસોઈ કરવા બેઠી ત્યારે બંસરી બજાવી
રે રસોઈ કરવા બેઠી ત્યારે બંસરી બજાવી રે.
એ રોટલીનો પીંડો હું તો માથે લઈને ભાગી રે.
એ રોટલીનો પીંડો હું તો માથે લઈને ભાગી રે.
એ રસ્તે જાતા માકલડાની નજર પડી માથે રે.
રસ્તે જાતા માકલડાની નજર પડી માથે રે.
કૂદી કૂદીને માથે બેઠા કરે છે ઉતાણી રે.
એ કુદી કુદીને માથે બેઠા કરે છે ઉજાણી રે.
હું તો એવી ભોળી મને ન રહ્યું ભાન રે.
હું તો એવી ભોળી મને ન રહ્યું ભાન રે.
ઊભી વાટે થયો છે કાંઈ જોયા જેવો તાલ રે.
ઊભી વાટે થયો છે કઈ જોયા જેવો તાલ રે.
સામે મળતા વ્રજના લોકો મને દેખી હસ્યા રે.
સામે મળતા વ્રજના લોકો મને દેખી હસ્યા રે.
ગોવાળિયાનું ટોળું વારી પાછળ એ ગોવાળિયાનું ટોળું પાછળ તાલી પાડી બોલે રે.
એ ગોવાળિયાનું ટોળું પાછળ તાલી પાડી બોલે રે.
માકલડા લ્યો કોઈ માકલડા લ્યો કોઈ વેચે વ્રજની નારી રે.
એ માકલડા લ્યો કોઈ માકડ લ્યો વ્રજની નારી વેચે રે.
આજ સુધી નથી કોઈ જોઈ માકલડા વેચનારી રે.
એ આજ સુધી નથી જોઈ કોઈ માકલડા વેચનારી રે.
સામા મળ્યા કાન કુંવર મને દેખી હસ્યા રે.
સામા મળ્યા કાન કુંવર મને દેખી હસ્યા રે.
કેવા લાગો ગોપી આજ શેનો વેશ લીધો રે.
એ કેવા લાગો ગોપી આજ શેનો વેશ લીધો રે.
હું તો શરમાણી સખી, હું તો શરમાણી રે.
હું તો શરમાણી સખી, હું તો શરમાણી રે.
આવી મારી હાસી ખાતા હું તો શરમાણી રે.
એ આવી મારી હાંસી ખાતા હું તો શરમાણી રે.
એ ક્યાં જાવ કોને કહું મોઢું શું બતાવું રે.
ક્યાં જાઉં કોને કહું મોઢું શું બતાવું રે.
પાછું વાળી જો ત્યાં તો લોકોનું છે ટોળું રે.
એ પાછું વાળી જો ત્યાં તો લોકોનું છે ટોળું રે.
એ ફાકી પાકી ઘેર આવી સાસુજી ખીજાણા રે.
પાકી પાકી ઘેર આવી સાસુજી ખીજાણા રે.
એ રસોડામાં જાવ ત્યાં તો થઈ છે મોટી હાની રે.
રસોડામાં જાવ ત્યાં તો થઈ છે મોટી હાની રે.
એ શાકનો તો કોલસો થયો, દાળમાં નહીં પાણી રે.
શાકમાં તો કોલસો થયો, દાળમાં નહીં પાણી રે.
લાપસીની તપેલીમાં થઈ છે તાણા તાણી રે.
લાપસીની તપેલીમાં થઈ છે તાણા તાણી રે.
એ સાસુ સસરા જમવા બેઠા, મનમાં મૂંઝાણી રે.
સાસુ સસરા જમવા બેઠા, મનમાં મૂંઝાણી રે.
લાપસી પીરસી ત્યાં તો થયા બેઉ રાજી રે.
લાપસી પીરસી છે ત્યાં તો થયા બેઉ રાજી રે.
એ કોળિયો ભરવા જાય ત્યાં તો થાળી ઉચકાણી રે.
કોળિયો ભરવા જાવ ત્યાં તો થાળી ઉચકાણી રે.
એ મોઢામાં જ્યાં મેલે ત્યાં તો દાંતે લીધા જકડી રે.
એ મોઢામાં જ્યાં મેલે ત્યાં તો દાંતે લીધા જકડી રે.
એ બોયલું બોલાય નહીં, શ્વાસ લેવાય નહીં.
નહીં બોલ્યું બોલાય નહીં, શ્વાસ લેવાય નહીં.
કાન કુંવર આવ્યા ત્યારે થઈ છે નિરાત રે.
કાન કુંવર આવ્યા ત્યારે થઈ છે નિરાત રે.
એ ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
એ મોરલી વગાડી કાનો ભાન ભૂલાવે રે.
મોરલી વગાડી કાનો ભાન ભૂલાવે રે. બોલો કૃષ્ણ કનૈયા.
બોલો કૃષ્ણ કનૈયા.